અંકલેશ્વર આમલાખાડી પર કડકિયા નજીક દબાણથી જળ પ્રવાહ અવરોધાયો હતો. બુલેટ ટ્રેન માટે હંગામી પુલ દૂર કર્યા પણ પુરાણ ના દૂર કરતા આમલાખાડી વહેણ અવરોધાયું હતું. અંકલેશ્વર આમલાખાડીને અડીને દેશો સૌ પ્રથમ પ્રોજેક્ટ એવા બુલેટ ટ્રેન પસાર થવા જઈ રહી છે, જેની કામગીરી છેલ્લા બે વર્ષ ઉપરાંતથી ચાલી રહી છે. જે પ્રોજેક્ટ અંતર્ગત આમલાખાડી પર પુરાણ તેમજ હંગામી પુલ પ્રોજેક્ટના ઇજારદાર દ્વારા ઊભો કરાયો હતો. જે પુલ તાજેતરમાં જ રજૂઆત બાદ મામલતદાર દ્વારા દૂર કરવામાં આવ્યો હતો. જોકે ઇજારદાર દ્વારા રહેલા કેટલાક પાઇપ અને આજુબાજુ પુરાણ હજુ પણ દૂર ના કરતા પાણી પ્રવાહ અટકી રહ્યો છે, જેને લઈ આમળાખાડીનું પાણી બ્લોક થઈ રહ્યું છે, જે આજુબાજુના જૂના દીવા ગામની સીમમાં તેમજ શહેરને અડીને આવેલા આમલાખાડીના નીચાણવાળા ભાગમાં ફેલાઈ રહ્યું છે. એક તરફ કડકિયા કોલેજ નજીક વર્ષોથી દુબાણમાં જતા માર્ગને મકાન વિભાગ દ્વારા પાઇપ નાખી ઊભો કરી દેવામાં આવ્યો છે, જેને લઈ માર્ગ વ્યવહારને અસર હજુ થઈ નથી, પણ આજુબાજુમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. આંબોલીથી કડકિયા કોલેજ સુધીમાં વહેતી આમલાખાડીમાં યોગ્ય સફાઈનો પણ અભાવ જોવા મળ્યો છે. હાલ શહેરના પશ્ચિમ વિસ્તાર એવા એશિયાડનગર સુધી પાણી આવ્યું નથી, જેને લઈ હાશકારો અનુભવી રહ્યા છે. પણ સત્વરે જો આમલાખાડીમાં થયેલ પુરાણ દૂર નહીં કરવામાં આવે તો આમલાખાડીનું પાણી પ્રતિ વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પૂરની સ્થિતિનું નિર્માણ કરી શકે છે. એક તરફ એમએસ ઓગણત્રીસ કાસ પણ છલોછલ વહી આમલાખાડીમાં કડકિયા કોલેજ પાસે જ મળતો હોય, જેને લઈ પાણીનો ભરાવો વધ્યો છે, ત્યારે તંત્ર દ્વારા અહીં પાણી માર્ગ ખુલ્લા કરવામાં આવે તે જરૂરી બન્યું છે.